રાધનપુર તાલુકાના નાના પુરા ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક જય સિનાડની જોગણી અને બાલા હનુમાન નાના પુરા આશ્રમ ખાતે ભવ્ય રામકથા અને શ્રી મદ્રદેવી ભગ- ભાગવત કથા. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના નાના પુરા ગામ ખાતે ઐતિહાસિક અને પૌરાણિક નગરી સિનાડની જોગણી માતાજીના ધામે અને બાલા હનુમાન નાના પુરા આશ્રમ ખાતે અને સત્યમાના સાનિધ્યમાં અઢાર દિવસથી રામકથા અને શ્રી મદ્રદેવી ભાગવત કથા યોજાઈ રહી છે. ત્યારે મોટી સંખ્યામાં ભજન અને સત્સંગ અને મો- ભોજન સાથે ભવ્ય ભક્તિમાં વાતાવરણ બન્યું છે. ત્યારે કુંભ જેવું વાતાવરણ બન્યું છે. આ પ્રસંગે કથાનું રસપાન કરવા માટે હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યા છે અને ભક્તિમાં વાતાવરણ વચ્ચે મોટી સંખ્યામાં સાધુ સંતોની ઉપસ્થિતિમાં સળંગ બે કથા, પહેલા નવ દિવસ શ્રી રામકથા અને નવ દિવસ શ્રી ભદ્રદેવી ભાગવત કથા ક- કથાકાર તરીકે શિવદત્ત બાપુ. આ રસમાં સરસ મજાનું આયોજન સિનાડની જોગણી માતાજીના અને બાલા હનુમાન આશ્રમના નાનાપુરાના મહંત શ્રી દેવગીરી બાપુ દ્વારા ભવ્ય આયોજન ચાલી રહ્યું છે. ભજન ભોજન સાથે ભક્તિમાં વાતાવરણ. રિપોર્ટર રમીલાબેન પરમાર, પાટણ. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
શબ્દ, રૂપ, રસ, ગંધ અને સ્પર્શ, આ પંચ થયા. કેટલા થયા ગણી લો, થઈ ગયા ચોવીસ. આ ચોવીસ તત્વોમાં પરમાત્માનું હરિત્વ સમાયેલું છે. એ જ.
જોતો રહી જાય. મારી મારો અનુભવ છે કે રાધનપુર તાલુકામાં તો આટલી પબ્લિક કોઈ દિવસ નહીં આવી હોય.
અરે અરે.
તો કેટલું નાના પુરા ભાગ્યશાળી.